નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો કાયમી શિક્ષક ભરતીની ખાલી જગ્યાઓ છે જાહેર કરવામાં આવે છે. મિત્રો જુઓ, મેરિટ કેટલું રહેશે, ઓફિશિયલ માહિતી પણ આપવાનો છું. આટલી જગ્યાઓ ખાલી છે, શું ફરી ભરતી થશે? મિત્રો જુઓ, તમારો મેરિટ, તમારું સિલેક્શન થશે કે નહીં? મિત્રો એકવાર માહિતી અંત સુધી નિહાળજો, તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો અને નવા છો ચેનલ ઉપર તો ખાસ મિત્રો સૂચના છે, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી ચેનલની વિઝિટ કર્યા પછી જ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ઓફિશિયલ અપડેટ માટે શું અપડેટ છે આપણે વિગતવાર ચર્ચા કરવાનું છું. વિડીયો અંત સુધી નિહાળજો, આઠ મિનિટનો વિડીયો છે. અને મિત્રો જેમને પણ સવારમાં મૂકેલો છે જેમાં વિદ્યાસહાયકને ખરાબ સમાચાર મળ્યા છે, એ મિત્રો ખરાબ સમાચાર તમે નથી જોયા તો ફટાફટ જોઈ લો. ઘણા એવા ઉમેદવારો છે જેમાં આ ભરતીને લઈ આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. તો શું ખરાબ સમાચાર છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે અથવા આપણો પ્લેલિસ્ટનો ઉપયોગ કરી તમે ઓફિશિયલ ચેનલમાં જઈ અને માહિતી મેળવી શકો છો. તો વિગતવાર આપણે ચર્ચા કરીએ, ખાલી જગ્યાઓ કેટલી ખાલી છે તો વિગતવાર આપણે ચર્ચા કરીએ. તો મિત્રો તમે અહીંયા જોવા મળી રહ્યું છે જિલ્લો છે, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ ગણિત વિજ્ઞાન, તો ગણિત વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન કુલ. તો મિત્રો ભાવનગર કોર્પોરેશનની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન એક છે, ભાષામાં નવ જગ્યા, સામાજિકમાં એક અને કુલ અગિયાર જગ્યાઓ અહીંયા કોર્પોરેશનમાં ખાલી પડી છે. બોટાદ નગરપાલિકાની વાત કરીએ ગણિત વિજ્ઞાનમાં ચાર છે, ભાષામાં ત્રણ છે, સામાજિક વિજ્ઞાનમાં જીરો છે, કુલ સાત જગ્યાઓ ખાલી જોવા મળી છે. છોટાઉદેપુરની વાત કરીએ મિત્રો તો અઠ્ઠાવન જેવી ગણિત વિજ્ઞાન છે, એકસો દસ ભાષામાં છે, એકસો અઠ્યાવીસ સામાજિક વિજ્ઞાન, બસો ને છન્નું કુલ જગ્યાઓ અહીંયા ખાલી જોવા મળી છે. એવી રીતે મિત્રો દાહોદની વાત કરીએ તો દાહોદમાં ચારસો જગ્યાઓ ગણિત વિજ્ઞાન, બસો એક્યાસી ભાષામાં, બસો ત્રીસ સામાજિક વિજ્ઞાન, નવસો ને અગિયાર કુલ ખાલી જગ્યાઓ પડી છે. ડાંગની વાત કરીએ મિત્રો તો ઓગણીસ ગણિત વિજ્ઞાન, પંદર ભાષા, તેતાળીસ સામાજિક વિજ્ઞાન, સત્યોતેર જેટલી કુલ જગ્યાઓ ખાલી જોવા મળી છે. દ્વારકાની વાત કરીએ મિત્રો તો એકસો ત્રણ ગણિત વિજ્ઞાન, પંચાણું ભાષા, સો સામાજિક વિજ્ઞાન, કુલ બસો ને અઠ્ઠાણું જેવી જગ્યાઓ આપણને જોવા મળી છે. એવી રીતે મિત્રો જિલ્લો ગણિત વિજ્ઞાન, ભાષા, સામાજિક વિજ્ઞાન કુલ બીજાની વાત કરીએ તો અમદાવાદ જિલ્લાની વાત કરીએ પાંત્રીસ ગણિત વિજ્ઞાન, ભાષામાં એકોતેર, સામાજિક વિજ્ઞાન એકાવન, કુલ એકસો સત્તાવન છે. મિત્રો આ કોર્પોરેશનની જગ્યાઓ આટલી ખાલી પડી છે. અમદાવાદ કોર્પોરેશનની વાત કરીએ મિત્રો નવ્વાણું ગણિત વિજ્ઞાન, ચોપન ભાષા, ઓગણચાળીસ સામાજિક વિજ્ઞાન, કુલ એકસો ને બાણું જેવી જગ્યાઓ છે. અમરેલી વાત કરીએ, અમરેલીમાં એકસો સાડત્રીસ ગણિત વિજ્ઞાન, સો જેટલી ભાષામાં છે, સામાજિક વિજ્ઞાન એકસો એકાણું જગ્યાઓ, જ્યારે કુલ ચારસો ને અઠ્યાવીસ મોટા પાયે જગ્યાઓ ખાલી પડી છે. અમરેલી નગરપાલિકાની વાત કરીએ ત્રણ ગણિત વિજ્ઞાન છે, એક ભાષામાં છે, એક સામાજિક વિજ્ઞાન છે, કુલ પાંચ જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. મિત્રો આણંદની વાત કરીએ તો સિત્તેર ગણિત વિજ્ઞાન, એકત્રીસ ભાષા, એકસો ચાર સામાજિક વિજ્ઞાન, બસો ને પાંચ જગ્યાઓ કુલ આપણને જોવા મળી રહી છે આણંદની. આણંદ નગરપાલિકાની વાત કરીએ તો બાવીસ ગણિત વિજ્ઞાન, જીરો ભાષામાં, પાંચ જેવી સામાજિક વિજ્ઞાન, કુલ સત્યાવીસ આપણને માહિતી મળી રહી છે. હવે વાત કરીએ વિગતવાર ચર્ચા કરીએ મિત્રો કે બીજામાં કેટલી જગ્યાઓ ખાલી છે એની થોડી ચર્ચા કરીએ. મિત્રો હવે વાત કરીએ જિલ્લો છે, અહીંયા નગર ગણિત વિજ્ઞાન છે, ભાષા છે, સામાજિક વિજ્ઞાન, કુલ જગ્યાઓ કેટલી છે. વાત કરીએ તાપીમાં તો તાપીમાં મિત્રો અહીંયા એક જગ્યાઓ છે, ભાષામાં નવ છે, સામાજિક વિજ્ઞાનમાં એક છે, કુલ અગિયાર જેટલી તમને જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. એવી રીતે મિત્રો ઊંઝા નગરપાલિકાની વાત કરીએ તો ચાર ગણિત વિજ્ઞાન છે, ત્રણ ભાષામાં છે, સામાજિક વિજ્ઞાનમાં જીરો છે, સાત કુલ. વડોદરામાં મિત્રો અઠ્ઠાવન જેવી જગ્યાઓ છે. ભાષાની વાત કરીએ તો વડોદરામાં એકસો ને દસ જેવી જગ્યાઓ ખાલી પડી છે. સામાજિક વિજ્ઞાનમાં વડોદરામાં એકસો અઠ્યાવીસ જેવી જગ્યાઓ, જ્યારે બસો ને છન્નું કુલ બસો ને છન્નું જેટલો આંકડો કુલ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ વડોદરા કોર્પોરેશનની વાત કરીએ તો કે ગણિત વિજ્ઞાનમાં ચારસો, ભાષામાં બસો એક્યાસી, સામાજિક વિજ્ઞાનમાં બસો ત્રીસ, કુલ નવસો ને અગિયાર વડોદરા કોર્પોરેશનમાં પણ જગ્યાઓ જોવા મળી રહી છે. વલસાડની વાત કરીએ મિત્રો, ગણિત વિજ્ઞાનમાં ઓગણીસ, ભાષામાં પંદર, સામાજિક વિજ્ઞાનમાં તેતાળીસ અને સિત્યોતેર જગ્યાઓ ખાલી પડી છે. મિત્રો મેરિટ લિસ્ટની વાત કરતા પહેલાં આપણે એક બીજી અપડેટ તમને આપી દઉં. તો મિત્રો બીજી અપડેટ એ છે કે તમે આ જે કુલ જગ્યાઓ જોવા મળી રહી છે એ છે મિત્રો tet ટુની જગ્યાઓ છે જે ખાલી પડી છે વિદ્યા સહાયક માટે. આના પછી મિત્રો જો ભરતી કઈ અપડેટ મળે છે તો જણાવવામાં આવશે. બાકી મિત્રો તમે જોઈ લો ભાવનગર કોર્પોરેશનમાં કુલ અગિયાર જેવી જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. જ્યારે બોટાદ નગરપાલિકાની વાત કરીએ તો સાત જેવી જગ્યાઓ છે. છોટાઉદેપુરની વાત કરીએ તો બસો ને છન્નું જેવી જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. દાહોદની વાત કરીએ નવસો ને અગિયાર મોટી જગ્યાઓ દાહોદમાં, કેમ કે શાળાઓ વધુ છે જેના કારણે જગ્યાઓ પણ વધુ જોવા મળી રહી છે. ડાંગમાં સિત્યોતેર જગ્યાઓ જોવા મળી રહી છે. દ્વારકામાં બસો ને અઠ્ઠાણું જેવી તમને અહીંયા જગ્યાઓ જોવા મળી છે. તો કુલ આંકડો આપણને જોવા જઈએ તો જગ્યાઓનો વધારે જોવા મળી રહ્યો છે. અમદાવાદની વાત કરીએ એકસો સત્તાવન અને અમદાવાદ કોર્પોરેશનની વાત કરીએ એકસો ને બાણું, તો કુલ મિત્રો તમે જોઈ હશો કે બસો ને પચાસ સાઠથી પણ વધુ જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. તો ત્રણસોની આજુબાજુ જગ્યા જોવા મળી રહી છે અમદાવાદ કોર્પોરેશનની. અને અમદાવાદની વાત કરીએ તો અમરેલીની વાત કરીએ મિત્રો ચારસો ને અઠ્યાવીસ અમરેલીમાં અને નગરપાલિકાની વાત કરીએ તો પાંચ, તો મિત્રો કંઈ ના કંઈ ચારસો ને જે બત્રીસ કે એકત્રીસ જેવી જગ્યાઓ આપણને જોવા મળી રહી છે. પછી આણંદની વાત કરીએ તો મિત્રો બસો ને પાંચ જેવી આણંદમાં પણ જગ્યાઓ અને નગરપાલિકામાં થઈ અને મિત્રો તમે જોઈ રહ્યા છો જે સત્યાવીસ અને બસો પાંચ જેવી જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. તો આટલી જગ્યાઓ છે એ tet ટુમાં જોવા મળી રહી છે. તેવી રીતે મિત્રો તાપીમાં પણ અગિયાર જેવી જગ્યાઓ છે, સાત જેવી ઊંઝા નગરપાલિકામાં છે, વડોદરામાં બસો ને છન્નું જેવી જગ્યાઓ છે, વડોદરા કોર્પોરેશનમાં નવસો અગિયાર અને વલસાડમાં સિત્યોતેર જેવી જગ્યાઓ જોવા મળી છે. હવે વિગતવાર ચર્ચા કરીએ tet ટુમાં કેટલું મેરિટ તમારું જોવા મળી શકે છે તો એની વાત કરીએ. સ્ટડી છ થી આઠમાં open, E W S, S E B C, S C, S T, તો કેટલું કટ ઓફ જોવા મળી શકે છે એની વાત કરીએ. ગણિત વિજ્ઞાન સડસઠથી ઓગણસિત્તેર, ઈડબ્લ્યુએસ સડસઠથી ઓગણસિત્તેર, સડસઠથી સાસઠ એસઈબીસી, પાસઠથી સડસઠ જેટલું એસસી અને એસટી ત્રેસઠથી પાંસઠ જેટલું કટ ઓફ ગણિત વિજ્ઞાનમાં જોવા મળી શકે છે. એવી રીતે ગુજરાતીની વાત કરીએ મિત્રો, તો ગુજરાતીમાં સાઠથી એકોતેર જેટલું તમારું ઓપનમાં, ઓગણસિત્તેરથી એકોતેર ઈડબ્લ્યુએસમાં, ઓગણસિત્તેરથી એકોતેર એસઈબીસી, પાસઠથી સડસઠ એસસી અને ત્રેસઠથી સાસઠ જેટલું તમારું એસટી કેટેગરીમાં જોવા મળી શકે છે. મિત્રો, આના કરતાં થોડું જો ક્રમિક ભરતી થશે તો આના કરતાં પણ થોડું તમારું મેરિટ જશે. હિન્દીની વાત કરીએ મિત્રો, તો સડસઠથી ઓગણસિત્તેર જેટલું ઓપન, સિત્તેરથી બોતેર જેટલું ઈડબ્લ્યુએસ, સડસઠથી ઓગણસિત્તેર જેટલું એસઈબીસી, પાસઠથી સડસઠ એસસી અને પાસઠથી પાસઠ સોરી બાસઠથી પાસઠ જેટલું એસટી કેટેગરીના ઉમેદવારો સુધી જોવા મળી શકે છે. મિત્રો, અંગ્રેજીમાં સિત્તેરથી બોતેર, ઈડબ્લ્યુએસમાં અડસઠથી બોતેર, એસઈબીસીમાં સિત્તેરથી બોતેર, એસસીમાં અડસઠથી સિત્તેર અને એસટીમાં પાસઠથી સાસઠ જેટલું તમારું કટ ઓફ જે અંગ્રેજીમાં જોવા મળી શકે છે. તો સંસ્કૃતની વાત કરીએ તો અડસઠથી સિત્તેર ઓપનમાં, જ્યારે તોતેરથી પંચોતેર ઈડબ્લ્યુએસમાં, એસઈબીસીમાં અડસઠથી સિત્તેર, જ્યારે એસસીમાં સડસઠથી ઓગણસિત્તેર એન્ડ એસટીમાં ત્રેસઠથી પાસઠ. મિત્રો, એવી જ રીતે જો ક્રમિક ભરતી કરવામાં આવે છે અને જગ્યાઓ સારી છે તો તમારું કટ ઓફ ઓછું જોવા મળી શકે છે. સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો તો તાતેરથી પંચોતેર જેવી જગ્યાઓ, સોરી, કટ ઓફ તમારું ઓપનમાં, ઈડબ્લ્યુએસમાં તોતેર પંચોતેર, એસઈબીસીમાં તોતેર પંચોતેર, એસસીમાં એકોતેર ઓગણસિત્તેર, એસટીમાં ચોસઠ સાસઠ જેટલું કટ ઓફ જોવા મળી શકે છે. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ, ઓપનમાં સત્તાવનથી ઓગણસાઠ, ઈડબ્લ્યુએસમાં સત્તાવનથી ઓગણસાઠ, એસઈબીસી સત્તાવનથી ઓગણસાઠ, એસસીમાં પંચાવનથી સત્તાવન, એસટીમાં ચોપનથી છપ્પન જેટલું કટ ઓફ જોવા મળી શકે છે. મિત્રો, જગ્યાઓ સારી છે, પરંતુ ક્રમિક ભરતી કરવાના કારણે તમારા કટઓફમાં તમને બેનિફિટ જોવા ચોક્કસ મળવાનો છે. તો મિત્રો, ખાસ સૂચના છે, વિડીયો શેર કરજો, વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન માટે ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અગાઉ જે આપણે સામાજિક વિજ્ઞાન તમામ અપડેટો મૂકેલું છે ડોક્યુમેન્ટ રિગાર્ડિંગ, જોવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.